નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. રાજ્યની અંદર હજુ પણ ધોધમાર વરસાદ પડવાનો છે અને એમાં હવે કેટલા વિસ્તારમાં વરસાદ પડશે, કઈ તારીખે વરસાદ પડશે અને કેવી તીવ્રતા રહેશે, સિસ્ટમનું લોકેશન અત્યારે કઈ જગ્યાએ નોંધાઈ રહ્યું છે, સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ઘણા સમયથી આપણે એક પૂર્વાનુમાન આપતા હતા કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે રાજ્યની અંદર સારો એવો વરસાદ વરસી શકે છે. એ જ મુજબ અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમની અસર થઈને ગઈકાલે અઠ્યાવીસ તારીખથી જ રાજ્યની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અત્યાર સુધીમાં જે વરસાદ પડ્યો છે એટલે છેલ્લા ચોવીસ કલાકની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળી છે. બાકી આમ તો મધ્ય ગુજરાતમાં પણ છેલ્લા ચોવીસ કલાકની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે. એટલે રાજ્યના અનેક વિસ્તારની અંદર જે આપણે આગાહી મુજબ વરસાદ નોંધાયો છે એમાં સૌથી વધારે તીવ્રતા અને સૌથી વધારે વરસાદ છે એ ગીર સોમનાથના સૂત્રાપાડામાં નોંધાયો છે. સૂત્રાપાડામાં લગભગ આઠથી નવ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બધા વિસ્તારોની અંદર એવરેજ બેથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ છેલ્લી ચોવીસ કલાકની અંદર નોંધાયો છે. હવે આપણે આગળની વાત કરવા જઈએ તો અત્યારે જે સિસ્ટમ છે, આમ તો સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આવી, ત્યાંથી આંધ્રપ્રદેશ થઈને મહારાષ્ટ્રમાં આવી, મહારાષ્ટ્ર ઉપર થઈ અને દક્ષિણ ગુજરાત ઉપર થઈને અત્યારે જે સિસ્ટમ છે એ સૌરાષ્ટ્રના ભાવનગર ઉપર પહોંચી ગઈ છે. અત્યારે સૌરાષ્ટ્રનો જે ભાવનગર જિલ્લો છે એ જિલ્લા ઉપર એનો સેન્ટ્રલ પાર્ટ છે, એનો ઘેરાવો છે એ લગભગ ચારસો ત્રીસ કિલોમીટર આસપાસનો છે. અને આ સિસ્ટમ જે ઝડપથી આગળ વધતી હતી પણ હવે એની જે ગતિ છે એ ધીમી પડી ગઈ છે. કેમ કે સિસ્ટમ જેટલી મજબૂત બને એટલી એની જે આગળ વધવાની ગતિ હોય એ ધીમી થતી હોય છે. એટલે સિસ્ટમ છે એ અરબ સાગરમાંથી પસાર થઈ, કેમ કે દક્ષિણ ગુજરાતમાંથી સૌરાષ્ટ્ર પહોંચે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે અખાત છે, વચ્ચેનો જે દરિયાઈ સપાટી છે એના ઉપરથી પસાર થઈને ત્યાંથી એને ફૂલ એનર્જી મળી એટલે સિસ્ટમ વધુ મજબૂત બની ગઈ છે. અને મજબૂત બનીને વધારે સિસ્ટમ સ્ટ્રોંગ છે એટલે એની ગતિ ધીમી પડી ગઈ છે. એટલે અત્યાર સુધી જે ગતિથી ચાલતી હતી એના કરતાં હવે ધીમી ગતિથી પશ્ચિમ દિશામાં આગળ ચાલવાની છે. આમ તો આ સિસ્ટમ છે એ ભાવનગરના જે દરિયાકાંઠા નજીક છે અને હવે દરિયાકાંઠે ને કાંઠે વધારે પડતા આ ચાલવાની છે. ઘેરાવો છે એ સંપૂર્ણ ગુજરાત ઉપર રહેશે અને આ સિસ્ટમ છે એ દરિયાકાંઠે ને કાંઠે છેક દ્વારકા સુધી પહોંચશે ને દ્વારકાથી પછી અરબ સાગરમાં પશ્ચિમ દિશામાં આગળ નીકળી જશે. પણ આ ધીમી ગતિએ ચાલવાની છે એટલે હજુ આપણે ઓગણત્રીસ તારીખ આજે છે ને આ વરસાદ છે એ બે ઓક્ટોબર સુધી આપણે રાજ્યની અંદર નોંધાશે. એમાં સૌથી વધારે તીવ્રતા છે એવા આગળના દિવસમાં સૌરાષ્ટ્રમાં જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર આગળના બે દિવસ એટલે કે આજે ઓગણત્રીસ તારીખ રાત્રિ અમે જે વિડીયો બનાવી રહ્યા છીએ ત્યાંથી લઈ અને પહેલી તારીખે બપોર સુધીનું જે સેશન હશે ત્યાં સુધીમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર આટલા વિસ્તારો એવા હશે કે એમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે આવનારા બે દિવસ દરમિયાન જોવા મળે.
એની સાથોસાથ પવનની ગતિ હશે એ નોર્મલ કરતાં વધી જશે. જ્યારે પણ વરસાદી માહોલ હશે, વરસાદ પડતો હશે ત્યારે પવનની ઝડપ છે એ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે અને સાથે સાથે ગાજવીજ હશે. એટલે હવે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદ છે એ પહેલી તારીખે બપોર સુધી નોંધાશે. એ સાથે સૌરાષ્ટ્રના જે રાજકોટ, બોટાદ, ભાવનગર ભાવનગરથી આગળના ભાગો છે અથવા તો જે મોરબી સુરેન્દ્રનગરના ભાગો છે એ તમામ વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ એકથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી વરસાદ નોંધાયો છે, હજુ પણ ત્યાં વરસાદ ચાલુ રહેશે. પણ આજે જે ઓગણત્રીસ તારીખે રાત સુધીમાં જે વરસાદ પડ્યો એના કરતાં તીવ્રતા થોડીક ઓછી થઈ જશે. છતાં પણ ત્રીસ તારીખે, આવતીકાલે ત્રીસ તારીખે મોડી રાત સુધીમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ હજી બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે એ વરસી શકે. એમાં ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ, બિલીમોરા આ તમામ વિસ્તારની અંદર વરસાદની શક્યતાઓ છે. તાપી જિલ્લો હોય, રાજપીપળા હોય, તમામ વિસ્તારની અંદર બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ આવનારા ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન નોંધાશે. એ સાથે કચ્છ જિલ્લાની અંદર પણ હવે ધીમે ધીમે વરસાદની શરૂઆત થઈ શકે છે. કચ્છ જિલ્લાની અંદર રાપર તાલુકો છે તેની અંદર છૂટાછવાયા ઝાપટાથી હળવો સામાન્ય વરસાદ અને રાપર તાલુકાને બાદ કરતા અન્ય વિસ્તારો હશે એ તમામ વિસ્તારની અંદર અડધાથી લઈને એક ઇંચ અને એક બે સેન્ટરની અંદર દોઢ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. એ સાથે મધ્ય ગુજરાતના વિસ્તાર છે આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર, અમદાવાદ, સાણંદ, વિરમગામ આ જે તમામ વિસ્તાર છે એમાં પણ આવતીકાલે ત્રીસ તારીખે મોડી રાત સુધીમાં લગભગ હજુ એકથી બે ઇંચ સુધીનો વરસાદ વરસે તેવું એક અનુમાન છે. એ સાથે જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગરની અંદર છૂટાછવાયા હળવા મધ્યમથી સામાન્ય વરસાદ રહેશે, ત્યાં લગભગ અડધાથી એક ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. જે અરવલ્લીને સાબરકાંઠા છે એમ આમ તો અમે પહેલેથી કહેતા આવ્યા છે કે અરવલ્લી અને સાબરકાંઠાની અંદર થોડીક તીવ્રતા ઓછી રહેશે, એટલે ત્યાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. બાકી ઉત્તર ગુજરાતના જે વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા વિસ્તાર છે તેમાં લગભગ એકથી બે ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. તેમાં પછી હારીજ, સમી હોય, લાખણી હોય, સુઈગામ છે, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. દિયોદર, ભાભર છે, ધાનેરા છે, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. ખાસ કરીને રાજસ્થાન બોર્ડર સુધી ડીસા અને જે પાંથાવાડા હોય, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા જેવા વિસ્તારો હોય, તમામ વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. જોકે ઈડર, વડાલી, ખેડબ્રહ્માની અંદર હળવા ઝાપટાઓ જોવા મળશે. બાકીના જે મેં આપને જણાવ્યું એમ જિલ્લા વાઇઝ આ પ્રકારના વરસાદ છે એ લગભગ આવનારા ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન હજુ પણ નોંધાશે. એટલે ખાસ અત્યાર સુધી જે વરસાદ નોંધાઈ ગયો છે, છેલ્લી ચોવીસ કલાકની અંદર વરસાદ નોંધાયો અને હજુ પણ લગભગ ચોવીસથી છત્રીસ કલાક સુધી તીવ્રતા સાથે મેં આપને જિલ્લા વાઇઝ નામ જણાવ્યા છે એ મુજબનો વરસાદ છે એ ગાજવીજ અને પવન સાથે નોંધાય તેવું એક અનુમાન છે. સિસ્ટમ ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે. સતત અમે અત્યારે આ સિસ્ટમ ઉપર નજર રાખી રહ્યા છે અને આ સિસ્ટમને કારણે જે જે વિસ્તારો પ્રભાવિત થવાના હશે તે વિશેની તમામ માહિતી આપતા રહેશું. આ સિસ્ટમ પસાર થઈ રહી છે એને કારણે ઘણા ખેડૂત ભાઈઓને ખરીફ પાકમાં ઘણી બધી પ્રકારની નુકસાની પણ આવશે. જોકે એ સિસ્ટમ પસાર થઈ જશે પછી કયા વિસ્તારમાં કેટલું નુકસાન થયું એની વાત આપણે નેક્સ્ટ કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.